મોરે મોરો તારી બેનને શોધે, તારી માનો ભોસડો મારે વેશ્યા, મોરે મોરો હાલ આવી જા. જો અમદાવાદની અંદરમાં છે, જો આ આ કંપની, જો તારી માનો પિક્કો મારે લાલો આહિર તને લોકેશન આપે જો.
હવે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે લાલા આહિરને કીર્તિ પટેલનો જે વિરોધ છે એ મિત્રો વાત કરીએ તો વાયુ વેગે ફેલાઈ ગયો છે. કારણ કે ભાઈઓ, કીર્તિ પટેલ અને લાલા આહિરને હવે ભાઈ રૂબરૂ મોરે મોરે ખુલ્લે આમ ભાઈ ગોબા ઉપાડવા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ખજૂરભાઈને કીર્તિ પટેલનો વિરોધ થયો હતો, પરંતુ ભાઈઓ લાલબા આહિરે આ વિરોધની અંદર એન્ટ્રી કરી હતી અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલે ખુલ્લેઆમ ભાઈ લાલબાને ગાળો પણ આપી હતી અને લાલબા આહિરે પણ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલના પણ ગોબા ઉપાડ્યા એટલે ગાળો આપી છે. પરંતુ ભાઈ પરંતુ ભાઈઓ હવે ભાઈ રૂબરૂ મળવા માટે અત્યારે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ બંને નીકળી ગયા છે અને ખુલ્લેઆમ ભાઈ લાલબા આહિર છે કીર્તિના ગોબા ઉપાડશે એવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો ફોર વ્હીલની અંદર ભાઈ સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વીડિયો વાયરલ કરે છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો આ વિવાદની અંદર તમને શું લાગે છે કે એન્ડ થઈ જવો જોઈએ અને મિત્રો સમાધાન કરીને પતાવી દેવો જોઈએ? કારણ કે જે રીતે સોશિયલ મીડિયાની અંદર ભાઈ આ વિવાદ છે એ એટલો બધો ફરી રહ્યો છે કે આનાથી મિત્રો વાત કરીએ તો બીજા લોકો ફાયદો ઉઠાવીને મિત્રો વાત કરીએ તો ખોટિયા ખુલ્લેઆમ મિત્રો મેદાનમાં આવશે. તો મિત્રો આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી મિત્રો તમામ વીડિયો આપણી ચેનલમાં તમને જોવા મળી જાય. હવે ભાઈ આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.